નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ONGC દ્વારા ખૂબ જ મોટી ભરતી જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર છે ગુજરાતની અંદર 856 જગ્યાઓ છે જે ભરવામાં આવનાર છે. તો આજના વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. ONGC દ્વારા જે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવે છે એની અંદર કુલ કેટલી જગ્યાઓ માટે પોસ્ટ માટેની જે છે લાયકાત શું હોવી જોઈએ, તમારી જે છે વય મર્યાદા શું હોવી જોઈએ અને તેમનો કેટલો પગાર મળવાપાત્ર થશે, પૂર્ણ ચર્ચા છે આ ઓફિશિયલ નોટિફિકેશનની અંદર સામેલ છે. અને આ આજના વિડીયોની અંદર આપણે ભરતી વિશેષ માહિતી છે જોવાના છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો જોઈ શકો છો, Oil and Natural Gas Corporation Limited એટલે કે ONGC દ્વારા જે આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે અને જે છે 16/10/2025ના રોજ જે છે આ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે હતી. દેહરાદૂનની અંદર કુલ 120 જગ્યાઓ, દિલ્હીની અંદર 20 જગ્યાઓ, દિલ્હીની અંદર 19 જગ્યાઓ અને જોધપુરની અંદર 6 જગ્યાઓ છે. નોર્થ સેક્ટરની જે એટલે કે ઉત્તર ભારતની અંદર જે છે ONGC અંદર જે છે 165 જગ્યાઓ પર છે ભરતી કરવામાં આવી છે. મુંબઈ સેક્ટરની અંદર વાત કરીએ તો મુંબઈની અંદર જે છે તમે જોઈ શકો છો 352 જગ્યાઓ ઉપર, પનવેલની અંદર છે જગ્યાઓ, નાવાની અંદર 18 જગ્યાઓ, ગોવાની અંદર જગ્યાઓ 1000, ઇજારાની અંદર 77 જગ્યાઓ, અર્બનની અંદર 75 જગ્યાઓ, મુંબઈ સેક્ટરની અંદર છે ONGC દ્વારા કુલ 529 જગ્યાઓ માટે જે આ ભરતી થવા જઈ રહી છે. જે વેસ્ટર્ન સેક્ટરની અંદર વાત કરીએ તો એટલે કે આપણે ગુજરાતની રાજ્યની અંદર વાત કરીએ તો ગુજરાતની અંદર જો કંબોઈ છે એની અંદર તમે જોઈ શકો છો અલગ અલગ પોસ્ટ માટે જે છે આ ભરતી થવા જઈ રહી છે. એની કેટલી જગ્યાઓ છે તે અહીંયા જોઈ શકો છો. પરંતુ ઓવરઓલ તમે અહીંયા જોઈ શકો છો કંબોઈ અને એની અંદર જે છે 48 જગ્યાઓ માટે જે છે ભરતી થનારી છે. પછી આગળ જોઈ શકો છો કે વડોદરાની અંદર આપણે વાત કરીએ તો અલગ અલગ પોસ્ટ માટે જેટલી જગ્યાઓ છે તે અહીંયા તમે જોઈ શકો છો. વડોદરાની અંદર કુલ 76 જગ્યાઓ છે પર જે છે ભરતી થવાની છે. સૌપ્રથમ આપણે કંબોઈની જોયું. કંબોઈની અંદર છે કેટલી જગ્યાઓ છે તો 48 જગ્યાઓ છે. વડોદરાની અંદર 76 જગ્યાઓ છે. અંકલેશ્વરની અંદર વાત કરીએ તો અંકલેશ્વરની અંદર છે સૌથી વધારે જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે. અંકલેશ્વરની અંદર કુલ 188 જગ્યાઓ માટે જે છે ભરતી થઈ રહી છે. અમદાવાદ આપણે વાત કરીએ તો અમદાવાદની અંદર તમે જોઈ શકો છો 132 જગ્યાઓ માટે છે ભરતી થઈ રહી છે. અને કંબોઈ, વડોદરા, અંકલેશ્વર અને જે અમદાવાદ પોસ્ટ થઈ. હવે આપણે મહેસાણાની અંદર વાત કરીએ તો મહેસાણાની અંદર 212 જગ્યાઓ ઉપર છે ભરતી થઈ રહી છે. તો કંબોઈની અંદર છે 48 જગ્યાઓ હતી. પછી આપણે એક પછી હું તમને ફરીથી તમામ જગ્યાઓ કહી દઉં. સૌપ્રથમ આપણે વાત કરીએ તો કંબોઈની અંદર કુલ 48 જગ્યાઓ, વડોદરાની અંદર 76 જગ્યાઓ, અંકલેશ્વરની અંદર સૌથી વધારે છે જે 288 જગ્યાઓ છે. અમદાવાદની અંદર બીજા નંબરે છે સૌથી વધારે 232 જગ્યાઓ અને મહેસાણાની અંદર 212 જગ્યાઓ. તો એમ જે વેસ્ટર્ન સેક્ટર એટલે કે ગુજરાત રાજ્યની અંદર કુલ 856 જગ્યાઓ માટે જે ONGC ની અંદર આ નવી ભરતી થવા જઈ રહી છે. પરંતુ પૂર્વ સેક્ટરની અંદર કેટલી જગ્યાઓ છે, વધારાની માહિતી છે આપણા વિડીયોની અંતના ભાગમાં જોઈએ. આ સેક્ટરનું આપણે જે છે ડાયરેક્ટ તો ઈસ્ટર્ન સેક્ટરની અંદર તમે જોઈ શકો છો, ઈસ્ટર્ન સેક્ટરનો ટોટલ જ લઈ લઈએ તો ઈસ્ટર્ન સેક્ટરની અંદર કુલ ટોટલ 458 જગ્યા ઉપર છે ભરતી થવા જઈ રહી છે. સાઉથ સેક્ટર એટલે સેક્ટર છે તો સાઉથર્ન સેક્ટરની અંદર તમે જોઈ શકો છો કુલ જે છે અહીંયા આંકડો આપી દીધો છે. કુલ જે 322 જગ્યા ઉપર જે છે સાઉથ એટલે કે દક્ષિણ ભારતની અંદર થનાર છે. સેન્ટ્રલ સેક્ટર એટલે કે મધ્યમ ભારતની અંદર તમે જોઈ શકો છો અગરતલાની અંદર છે તે 200 જગ્યાઓ માટે, કોલકાતાની અંદર 26, બાકીની અંદર છે 227, એટલે ટોટલ છે સેક્ટરની અંદર 253 જગ્યાઓ છે. કુલ 2623 જગ્યાઓ પર છે ONGC અંદર છે આ નવી ભરતી જાહેરાત કરવામાં આવેલી છે, જેની અંદર 856 એ ગુજરાત રાજ્ય માટે છે. આગળ તમે જોઈ શકો છો કે એની તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. એ જ તમારી 18 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ, 24 વર્ષ કરતાં જે છે વધારે ન હોવી જોઈએ. તમારી જન્મ તારીખ 6/11/2001થી 6/1/2007 વચ્ચે જન્મેલા છે હોય તો તમે આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. એસસી એસટી કેટેગરીના ઉમેદવારો અને એમને જે છે 5 વર્ષની, ઓબીસી ઉમેદવારો માટે 3 વર્ષની જે છે છૂટછાટ એ મળવાપાત્ર રહેશે. જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને પણ છે એ ક્વોલિફિકેશન એટલે કે જે એમનું જે છે એજની અંદર છૂટછાટ મળવાપાત્ર થશે. અને જે લાઇબ્રેરી આસિસ્ટન્ટ છે એના તમે જોઈ શકો છો કે આ તમારે જે છે 10 પાસ કરેલું હોવું જોઈએ. પછી મેકેનિકલ ઓટો ઇલેક્ટ્રોનિક્સની અંદર જે છે એ આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ, આઈટીઆઈ પાસ કરેલો હોવો જોઈએ અને પોસ્ટ ઓફ તમામ જગ્યાએ જે છે આઈટીઆઈ પાસ કરેલા હોય એવા ઉમેદવાર માટે જે આ વધારે પર તમે એ જોઈ શકો છો. એક્ઝિક્યુટિવ ફાઇનાન્સ ઓઇલ એન્ડ ગેસની અંદર તમે જો બીકોમ કરેલું હોવું જોઈએ અને લેબ કેમિસ્ટ્રીની અંદર તમે એમબીબીએસની કરેલું હોવું જોઈએ અને એક્ઝિક્યુટિવ એચઆરની અંદર તમે એમબીએ કરેલું હોવું જોઈએ. સેક્રેટરી ઓફિસ અસાઇનમેન્ટની અંદર તમે જો ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. ફાયર સેફ્ટી સુપરવાઇઝરની અંદર તમે એ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. પછી સ્ટોર કીપરની અંદર તમે જો ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. આ જે 39 અલગ અલગ પોસ્ટ માટે જે છે આ ભરતી થવા જઈ રહી છે. પછી એના પગાર કેટલો રહેશે અને ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવેલી. સ્ટાર્ટમાં તમને અહીંયા આપવામાં આવશે. ગ્રેજ્યુએશન એટલે કે જો તમે બીએ, બીકોમ અને બીએસબી અથવા બીટેક કરેલું છે તો દર મહિને તમને 12,300નું સ્ટાર્ટર છે તે તમારે આપવામાં આવશે. 3 વર્ષ પછી તમને ડિપ્લોમા કરેલું હશે તો તમને 10,900 જે છે સ્ટાર્ટઅપમાં આપવામાં આવશે. ધોરણ 10 12 પાસ કરેલું હશે તો તમને સ્ટાર્ટમાં 8,200 છે સ્ટાર્ટઅપમાં આપવામાં આવશે. એક વર્ષનો આઈટીઆઈ કોર્સ કરેલો હશે તો તમને 9,600 સ્ટાર્ટઅપમાં આપવામાં આવશે અને તો 2 વર્ષનો આઈટીઆઈ કોર્સ કરેલો હશે તો તમને 10,560 છે સ્થાયી આપવામાં આવશે. પછી તમે જોઈ શકો છો, તમારું સિલેક્શન છે એ મારો examination approved base on the merit, the basis of marks of qualified examination. તમારી છે એક પ્રકારની ક્વોલિફાઈડ એક્ઝામ લેવામાં આવશે અને જે એની અંદર જે પ્રમાણે તમારો માર્ક આવશે એ તમારું જે સિલેક્શન કરવામાં આવશે. પછી કેટલી જે એ સૂચના છે આપવામાં આવેલી છે ઉમેદવારો માટે. ONGC will application to of regular employment to apprentice and completion of this period after suspension period candidate will become the respective worker. એટલે કે જે છે કાયમી જે છે સરકારી નોકરી છે નહીં, એ તમારે જે છે કરવાની છે નહીં. ટાઈપ એપ્રેન્ટિસશીપ કરવાની હોય છે, એ પૂરી થઈ જશે એટલે તમારી જે છે નોકરી છે પૂરી થઈ જશે. જનરલી જે છે 1થી 2 વર્ષની જે છે તમારી એપ્રેન્ટિસશીપ છે એ હોતી હોય છે. પછી કઈ રીતે અપ્લાય કરવું એ ONGC website ઉપર અથવા એપ્રેન્ટિસ ઇન્ડિયા જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જે અને તમારે જે અપ્લાય કરવાનો રહેશે. આગળ જે છે કઈ ઇમ્પોર્ટન્ટ તારીખ છે ફોર્મ ભરવાની છે, છેલ્લી તારીખ છે 26/11 અને 100 અને જે છેલ્લી તારીખ છે, રિઝલ્ટ છે 26/11ના રોજ એ લેવામાં આવશે. તો આ રીતે ONGC અંદર છે નવી જગ્યાઓ છે એ ભરતી માટે જાહેરાત કરવામાં આવેલી છે. એની અંદર 856 જેટલી જગ્યાઓ ગુજરાતની અંદર પણ છે ભરતી કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ONGC અંદર જે છે નવી ભરતી જાહેરાત કરવામાં આવે છે એની વિશેષ પૂર્ણ માહિતી મેળવી. આશા રાખું છું આજનો વિડીયો તમને જે છે ચોક્કસથી ઉપયોગી થશે. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ વિડીયો જોવા માટે બેલ આઇકનને ઓન કરી દેજો.